ગીર સોમનાથના અખિલ ગુજરાત માછીમાર મંડળ દ્વારા અપાયું આવેદનપત્ર ગીર સોમનાથના સીમર જાફરાબાદ અને રાજપરા સહિતના બંદરના માછીમારો દ્વારા કરવામાં આવે છે બિનઅધિકૃત માછીમારી દરિયામાં બિનઅધિકૃત પાઇપ ઉતારી દ્વારા કરવામાં આવે છે માછીમારી બિન અધિકૃત માછીમારી કરવામાં આવતી હોવાથી કાયદેસર માછીમારી કરતા માછીમારોના ધંધામાં આવે છે ખોટ ધંધામાં આર્થિક નુકસાન થતા અનેક માછીમારો બેકાર બન્યા દરિયામાં ફિક્સ પાઇપ નાખીને દરિયામાં અમુક લોકો કબજો પણ જમાવી લાખો રૂપિયામાં વેચી રહ્યા છે

એ આવી રાક્ષસી ફિશિંગ કરી અને અમારો જે વ્યવસાય છે એનું નુકસાન ઘણું બધું થાય છે જેથી કરી અને એ લોકો ઈવન ઈ અધમાં રે અને ઈવન ઈ અધમાં જો ફિશિંગ કરે તો અમારે કઈ જાતનો વાંધો નથી પણ જો આવી ફિશિંગ કરશે તો આવનારા સમયમાં આ માછી પણ નાશ થશે અને ઘણા માછીમાર અને આ જે અમારા જે બંદરો છે માઢવાર કોટડા

દરિયામાં પણ જે જમીન પર જે માફિયાગીરી કરતા હોય પ્લોટ કરીને વેચે એ રીતના દરિયામાં આવે છે એની હદમાં રહેતા હોય તો અમારે કોઈ જવા ઘણા સમયથી આવે છે આ વખતે ઘણા વાપર આવી ગયા છે એટલે કે અમારી હદ સુધી આવી ગયા હદ સુધી આવી ગયા જેથી કરી અને વેરાવળ ને ઘણું નુકસાન થાય છે અને મુદ્દરકા પણ ઘણું નુકસાન એની હદ રહેતા હોય તો અમારે કઈ વાંધો નહી જો દીવ ના અંદર એ બાજુ રહેતા હોય તો અમારે કોઈ જાત નો વાંધો નથી અમારી રજૂઆત એવી જ છે કે અમારું જે નુકસાન થાય એ ન નુકસાન થાય અને એની હદ રહે તો અમારે કઈ વાંધો નથી દિલીપભાઈ આને પ્રમુખ અખિલ ગુજરાત માછીમાર મહામંડળ આજે ક્યાં આવ્યા છો શું કરવા આવ્યા છો આખી વિગત અમે આજે મામલતદાર સાહેબને ને આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે સુત્રાપાડા હીરાકોટ ધામ આ તાલુકાના જેટલા બંદરો છે એ બધા દરેક જ્ઞાતિના ખારવા કોડી મચારા તમામ જ્ઞાતિઓના પ્રમુખો માછીમાર એસોસિએશનના પ્રમુખો મંડળીના પ્રમુખો અને મુખ્ય આગેવાનો સહિત અમારી એક રજૂઆત માટેમાં આવ્યા છે દરિયાની અંદર ફિક્સ નેટ કે બોયા નાખીને ફિશિંગ કરવી એ બિનઅધિકૃત વસ્તુ છે રીતે પણ મારેલા છે છતાં પણ નવા બંદર રાજપરા જેવા બંદરના લોકો આવી બિનઅધિકૃત માછીમારી કરે છે જેથી બીજા નાના માછીમારો છે જે હોડીઓ લઈને ધંધો કરે છે પોતાની આજીવિકા રડે છે એવા લોકોને ખૂબ નુકસાન થાય છે એમની કિંમતી ધારો પણ આમાં વહી જાય છે ગુમ થઈ જાય છે એને પોતાની માછીમારી કરવા માટે કોઈ સ્થળ રહેતું નથી આ લોકો પોતાને એક જગ્યા ફિક્સ કરી નાખે છે ખરેખર એ જગ્યા ફિક્સ કરી દરિયામાં કોઈને પણ કાયદાકીય અધિકાર મળતો નથી તો આ બાબતને અમે સમાધાન માટે પ્રયત્ન કરેલા પણ એનો ઉકેલ આવેલ નથી તેથી અમારી સમસ્ત પટ્ટીની જે દરિયાઈ પટ્ટીના માછીમારો ભેગા થયેલ અને એમાં એક સર્વાનુમત નિર્ણય લેવામાં આવેલો છે કે દરેક જિલ્લાના જે તે બંદરના પ્રતિનિધિઓ છે એ કલેક્ટર સાહેબનાથી એક આવેદનપત્ર લેખિત આપે અને આવા લોકોને જે બિનઅધિકૃત આવી માછીમારી કરે છે એની ઉપર કંટ્રોલ કરે રજૂઆત કરવાની છે જો તમે આ વિડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલ ને સબસ્ક્રાઈબ કરોટ કોમ આઝાદી